તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં રામદેવ મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. મંદિર રંગબેરંગી ધજાઓથી લહેરાયું. આમોદમાં ભાદરવા સુદ નવમને ભક્તિ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી નિમિત્તે ભાદરવા સુદ નવમના રામદેવ મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. આમોદ વણકરવાસ ખાતે આવેલા રામદેવ મંદિરે યુવાનો અને વડીલોના સહકારથી દર વર્ષે ઉત્સાહપૂર્વક ભાદરવા સુદ નોમની ઉજવણી કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની માનતા પૂર્ણ થતા મંદિરે ધજા ચડાવવામાં આવે છે, તેમજ કાપડનો લીલો ઘોડો પર રમતો મૂકવામાં આવે છે. આમોદના વણકરવાસ ખાતે ઢોલ નગારા સાથે શ્રદ્ધાળુઓ દ્વારા માનતા પૂર્ણ કરવામાં આવી હતી. બહેનોએ ભક્તિભાવ સાથે રામદેવપીર મહારાજની ધૂન બોલાવી હતી. ભક્તિમાં તરબોળ બન્યા હતા. તેમજ બહેનોએ મંદિરના પ્રાંગણમાં ગરબાની રમઝટ બોલાવી હતી. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં રામદેવપીર મહારાજના દર્શન કરી આરતી ઉતારી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
બોલે રામા પીરની જય, અલખધણી રામા પીરની જય. આજ રોજ ભાદરવા સુદ નેમ અને જે નવધા ભક્તિ તરીકે ઓળખાતો આપણો ધર્મ અને જેને 12 બીજના ધણી રામાપીર બાપાનો આજે જે આપણા વિસ્તારમાં જે રામાપીર બાપાના મંદિરે જે આ કાર્ય અને પ્રસંગ જે ઉજવાય છે, આજે નેમ ઉજવાય છે, અમને ઘણો આનંદ અને ઉમંગ થાય અને દિલ પણ આપણું પ્રફુલ્લિત થાય છે. અમે રામાપીર બાપાના જેટલો એમનો આભાર ઉપકાર માનીએ તેટલો ઓછો પડે છે, કારણ કે આ એક ધર્મ, એક સનાતન ધર્મ આપણો છે ને ધર્મ આપણાને દરેકને સત્ય સનાતન રાહ બતલાવે છે. માટે અલખધણી રામાપીરનો આ દરેકની પર, સમાજ પર, દરેકની વ્યક્તિ પર એમના આશીર્વાદ રહે એવા જ શુભ નેમના દિવસે હું પ્રેમથી એમને હું આઝાદીજી વિનંતી કરું છું. બોલે રામા.